નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vato. દોસ્તો, આજે બહુ સરસ મજાની વાત હું તમારી સમક્ષ લઈને આવ્યો છું કે એક કાગડો ભગવાનને પ્રાર્થના કરતો હતો કે હે ભગવાન, મારા એવા શું પાપ, મને રંગ કાળો આપ્યો, મારો અવાજ સારો નહીં, હું જ્યાં પણ જઈ અને બેસું ત્યાંથી લોકો મને ઉડાડી દે, હે ભગવાન, મારી સાથે આવો અન્યાય કેમ? જ્યારે હંસ એકદમ રૂપાળો, એને પાણીમાં રહેવાનું, એને સારું સારું ખાવાનું, તો મારી સાથે કેમ આવો અન્યાય? હંસને કેમ તમે સફેદ બનાવ્યો અને મારી સાથે એવો અન્યાય કે લોકો મને એમની ઘર પર પણ બેસવા નથી દેતા, મારો અવાજ એમને ગમતો નથી. ત્યારે ભગવાને એવું કીધું કાગડાને કે તું જે આ પ્રશ્ન મને કરે છે ને, એનો એ જ પ્રશ્ન તું હંસને જઈને કર અને હંસની સાથે વાત કર, એટલે તને એનું સોલ્યુશન મળશે. ત્યારે કાગડો હંસ પાસે જાય છે અને બંને વાર્તાલાપ કરે છે. ત્યારે કાગડો હંસને કહે છે કે હંસ, તારે કેવું સારું, તારો રંગ બહુ જ સફેદ, પાણીમાં રહેવાનું, એને જલસા, તારે કોઈ તકલીફ નહીં. હંસની આંખમાં જળજળી આવી ગયા અને એને પણ એમ થયું કે એને પણ કાગડાને કીધું કે તું જેવું સમજે છે એવું મારું જીવન નથી, તને દેખાય છે મારું જીવન રૂપાળું છે, મારા કરતાં તું આ મોરને જો, મોર કેટલો રૂપાળો છે, એને અલગ અલગ રંગો છે, એ પોતે કળા કરે અને એનો અવાજ કેટલો મધુર, અને હું માત્ર મારો સફેદ રંગ, મારા કરતાં તો મોરને બહુ સારું છે. એને કાગડાને એવું કીધું. ત્યારે કાગડો અને હંસ બંને થઈ અને એમ કહેવાય કે મોર પાસે ગયા. મોર પાસે ગયા અને મોરને કહ્યું કે મોર, તારે તો કેવું સારું, એકદમ રંગબેરંગી તારો એમ કહેવાય કે કલર, સરસ મજાના પીંછા, એને દાણા ચરવાના, કળા કરવાની, અને તારો અવાજ એટલો મધુર કે લોકોને સાંભળવો ગમે છે. ત્યારે મોરની આંખમાં પણ આંસુ આવી ગયા અને મોરે હંસ અને કાગડાને એવું કહ્યું કે તમે બંને જે વિચારો છો મારા વિશે અને મારા વિશે જે સમજો છો એ ખોટું છે. મારી વ્યથા હું જાણું છું કે હું જ્યારે કળા કરું છું ત્યારે મને પણ એવો ડર રહે છે કે મારા આ સુંદર પીંછા કોઈ લઈ ના લે, કોઈ તોડી ના લે, અને હું જ્યારે દાણા ચડતો હોય છે ત્યારે મને પણ અંદરથી એવો ડર રહે છે કે મારી સુંદરતાને કોઈની નજર ના લાગે. દોસ્તો, એક બાજુ કાગડો પોતે હેરાન છે, હંસ પણ પોતે પોતાના રંગથી હેરાન છે. જ્યારે હંસ અને કાગડો બંને મોર વિશે સારું વિચારે છે તો મોર પણ હેરાન જ છે. મારો કહેવાનો અર્થ, આજે આપણા વ્યક્તિત્વ, દરેક વ્યક્તિના જીવનની અંદર કોઈ મોટો પ્રશ્ન હોય તો એ જ પ્રશ્ન છે કે આપણે બીજાનું જોઈને દુઃખી છીએ, પોતાના સુખમાં ક્યારેય સુખી નથી. હકીકતમાં આપણી પાસે જે છે, જે ભગવાને આપણને આપ્યું છે, આપણે એમાં ખુશ રહીએ, એનો જો આનંદ માણીએ તો જીવન જીવવાની બહુ જ વધારે મજા આવશે અને જીવન આપણે ખુશીથી અને શાંતિથી જીવી શકશું. પરંતુ જ્યારે આપણે કોઈની સાથે કમ્પેરિઝન કરીશું અથવા તો જ્યારે પણ કોઈની સાથે સરખામણી આપણા જીવનની કરીશું ત્યારે આપણે આપણા જીવનનું સાચું જીવન જીવવા જેવું અસ્તિત્વ એ ગુમાવી રહ્યા છીએ અને માત્ર ને માત્ર દુઃખોનો પોટલો, બોજનો પોટલો લઈ અને જીવી રહ્યા છીએ. મારો કહેવાનો અર્થ કે ભગવાને જેને પણ જે પણ આપ્યું છે એમાં ખૂબ ખુશ રહો, આનંદ માણો. મળીશું ફરીથી એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.